નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાત paresh goswamiએ આગાહીમાં જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં હવામાન કેવું રહેશે. તેમના કહેવા મુજબ બંગાળની ખાડીમાં ફરીથી એક અસ્થિરતા બની રહી છે. આ અસ્થિરતા આવનારા દિવસોમાં કદાચ ગુજરાતમાં વરસાદ લઈને આવી શકે છે. ચારથી આઠ સપ્ટેમ્બર દરમિયાન એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો હતો. આ રાઉન્ડમાં ગુજરાતના એંશીથી પંચ્યાસી ટકા વિસ્તારમાં સારો વરસાદ થયો હતો, જ્યારે પંદરથી વીસ ટકા વિસ્તારમાં ઓછો વરસાદ નોંધાયો હતો. કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવો વરસાદ પણ નોંધાયો હતો, એટલે કે બારથી પંદર ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. ચોમાસું હજુ પૂર્ણ થયું નથી અને ગુજરાતમાંથી તેની વિદાયની શરૂઆત થઈ નથી. આ વચ્ચે બંગાળની ખાડીમાં એક અસ્થિરતા બની રહી છે. જો કે આ કોઈ મોટી સિસ્ટમ બનવાની નથી, તે માત્ર એક અસ્થિરતા રહેશે અથવા વધીને સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે તેવી શક્યતાઓ છે. આ સ્થિરતા સર્ક્યુલેશન લગભગ પંદર અથવા તો સોળ સપ્ટેમ્બરથી ગુજરાતમાં અસર કરે તેવી સંભાવના છે. આ સિસ્ટમ નબળી હોવાથી અતિભારે કે સાર્વત્રિક વરસાદ થાય તેવી સંભાવના નથી, પરંતુ પંદર તારીખથી વીસ તારીખ વચ્ચે રાજ્યના લગભગ ચાલીસથી પચાસ ટકા વિસ્તારમાં છૂટાછવાયા અને મધ્યમ વરસાદની શક્યતા છે. અમુક વિસ્તારમાં એકથી બે ઇંચ અને કેટલાકમાં બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. આ વરસાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ વરસાદ થોડો તોફાની હશે, એટલે કે ગાજવીજ અને પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે. જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પડેલા વરસાદથી હવામાન ઠંડુ પડતું હતું, પરંતુ હવે જે વરસાદ પડશે તેનાથી હવામાન ઠંડુ નહીં થાય. હાલની ગરમી, ઉકળાટ અને ઊંચા તાપમાનની પરિસ્થિતિ રાબેતા મુજબ રહેશે. જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં વરસાદ દરમિયાન કદાચ તાપમાન થોડું નીચું આવે, પરંતુ સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન ગરમી, ઉકળાટ અને બફારામાંથી કોઈ રાહત મળવાની નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે, જે દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની રહેશે.
તો આવતીકાલે છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવો વરસાદ પડે તેવી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.